તો વજિયા ભક્તિ હોય. હે સાધુ અમને શોધી કાયા, ભેદ અંતર કા પાયા. હે દંડી મુંડી એક મિલાકર, હે નેણ નાસિકા લાયા. હે ડુંગર ચડિયા દેખી મડિયન જળહળ જોત જગાયા. હે ગુરુ અપના ખોજ કિયા તો અપના રૂપ દિખાયા. બોલો સદગુરુ દેવની જય. એક ભાઈ વ્યસન કરતો હતો, એટલે એનો 600 રૂપિયા પગાર, દાડાનો 600 રૂપિયા પગાર હતો. એટલે કે હું 200 રૂપિયાનું કે દાડાનું વ્યસન કરું છું. એટલે મેં કીધું તું 200 રૂપિયાનું વ્યસન કરે તો 12 મહિને 72,000 રૂપિયા થાય. તો કીધું તારા છોકરા એક બે હોય તો સારી રીતે ભણાઈ કી અને કોક આગળ પ્રગતિ થાય. હવે તો 200 રૂપિયા વ્યસનમાં કાઢે છે, તો હવે તું ભણાઈ કી ના વ્યવસ્થિત, તો શું કરવાનું કીધું. એટલે એ કે હવે આદત છે તે છૂટતી નથી, શું કરવું કે? પણ કીધું થોડે થોડે છોડ, જલ્દી ના છોડે, થોડે થોડે છોડે. એટલે કે હવે એમ કર્યું કે થોડે થોડે છોડ્યું કે. એટલે મારે કહેવાનો મતલબ એ કે વ્યસન ઓછું કરો અને ભો પાયે મત જો. જો તમારે દેવી દેવતાનું માનો તમે, હું ના નહીં પાડતો, પણ ભો પાયે તો કદી ના જવરાય. અમે મારો દાખલો કહું, મારા ઘેરથી મારા છોકરા અને હું બધા અલગ અલગ પડી ગયા સાહેબ, તો હું કોઈ ભુવા પાસે નહીં જો. એટલે કહેવાનો મતલબ મારો એ છે કે અંધશ્રદ્ધામાં મત રહો, શ્રદ્ધા રાખો, દેવી દેવતામાં શ્રદ્ધા રાખો, પણ અંધશ્રદ્ધામાં રોજ મત કોઈ ભુવા પાસે જવરાય જ નહીં. તમારું કર્મ જ તમને નડે, બીજું કોઈ નડતું નથી. તમે ખરાબ કર્યું હોય તો તમારું ખરાબ થાય ને ચોથી થાય. હવે કોકનું સારું કર્યું હોય તો તમારું સારું થાય ને ચોથી થાય પૂરું. એટલે પછી ભુવા પાસે ચોથી સારું થાય, એટલે તો 50,000 કે લાખ રૂપિયા લઈ જાય, તમારે ઘરનું શું સારું કરે? પછી દારૂ પીતો હોય, આ તો બધા ઘંટિયા એમ કે છે કે છે ને મવડો ઊંધો ઉગે, ઊંધો ઉગે એટલે માટલું એ ઊંધું મેલે, પછી આ પીવા વાળાને ચોથી સીધું થાય કે? હા, અને એમના વિકારો ખરાબ થાય દારૂ પીએ માણસ એટલે. એટલે વ્યસન ઓછું કરો. જો અમારે મુંબઈમાં મારો છોકરો છે, હું સાચી વાત કરું, એમને એવું અભિયાન ચલાવ્યું છે કે કોઈ ભુવા પાસે ના જવાનું, કોઈ પણ ભુવો હોય એના પાસે જવાનું જ નહીં, એવો કાયદો જ કાઢી નાખ્યો તેમને. અને વ્યસન ઓછું, થોડે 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 વ્યસન ઓછું કરો.
એટલે વ્યસનમાં અને વધારાની ફેશન ના કરવાની. આ લેડીઝો છે ને, કેટલો ખર્ચો કરી નાખે ખૂબ લગ્નમાં. કરો, ફેશન કરો, એની ના નથી, પણ જરૂર પૂરતી ફેશન કરો. એટલું તમારા છોકરાને શિક્ષણ આલો, સારું સંસ્કાર આલો, ભણાવો, આ બધું કરો, કોણ ના પાડે છે? પછી તમને લાતો મારશે કાલે, એટલું યાદ રાખજો. શિક્ષણ ખરાબ આલશો તો. એટલે સંસ્કાર સારા આલો, સંસ્કારના હાથે હાથે શિક્ષણ પણ આલો. શિક્ષણ હશે તો તમારી પ્રગતિ થાય ને કે નહીં થાય? બોલો સદગુરુ દેવની
જય. ખૂબ ખૂબ ધન્યવાદ અમારે બચ્ચનભાઈ.